હળવદના માનસર ગામે ચાલી રહેલ શ્રીમદ ભાગવત પંચાપારાયણ જ્ઞાન યજ્ઞનું રસપાન કરાવતા શ્રીજી સ્વામી. ભારે મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટ્યા. હકાભા ગઢવી અને ખીમજીભાઈ ભરવાડ દ્વારા યોજાયો ભવ્ય લોક ડાયરો. હળવદના માનસર ગામે ગત મંગળવારથી શરૂ થયેલ શ્રીમદ ભાગવત કથાના ત્રીજા દિવસે માતા પિતાના પાત્ર વિશે આજના યુવાનોને બોધ આપતા કથાના વક્તા પૂજ્ય શ્રીજી સ્વામીએ પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે જીવતા માતા પિતાની સેવા એ ઈશ્વરની દરેક સેવા કરતા વધુ મહત્વની હોય છે. આ તકે હરિકૃષ્ણ ધામથી કોઠારી સ્વામી કૃષ્ણ વલ્લભદાસજી સ્વામી, મૂળીધામ રામસ્વામી ઉપરાંત ધ્રાંગધ્રાના ધારાસભ્ય શ્રી પ્રકાશ વરમોરા, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, તાલુકા ભાજપના પ્રમુખ મનસુખભાઈ પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપેલ.
ઘનશ્યામભાઈ મોહનભાઈ ગોહિલ છે. અમારા ઈષ્ટદેવ ઘનશ્યામ મહારાજ, એમનું આ મંદિર ભવ્ય આખા ગામના ફાળાથી આ મંદિર બન્યું છે. અને પાંચ દિવસનો ભાગવત કથાનું અમારે આયોજન હતું સોળથી વીસ. આજે ત્રીજો દિવસ સત્તર તારીખે છે. આવતીકાલે પણ ભાગવત સપ્તાહ ચાલશે અને વીસ તારીખે અમારા સર્વના ઈષ્ટદેવ ઘનશ્યામ મહારાજની અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરવા માટે પરમ પૂજ્ય આચાર્ય મહારાજ એક હજાર આઠ વીસ તારીખે આ મંદિરની અંદર પ્રાણ પૂરી અને એમના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
અને બીજું એ કે અમે એવું પણ સાંભળ્યું છે કે તમે જેટલા મહેમાન આવે છે, ગમે એટલા હાજર હોય તો પણ એના માટે જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા પણ કરી છે.
આ બેન, અમે પાંચ દિવસ માટે ગામ તો સવાર, બપોર, સાંજ અને બહારથી આવેલા પણ મહેમાનો સવારે નાસ્તો કરે, બપોરે જમે, સાંજે જમે. અને અમારી ગામડાની ભાષામાં ગામ ધુમાડા બંધ, અને જેટલા મહેમાન આવે ને જેવી રસોઈ લગ્નની અંદર એવી રસોઈ બનાવી અને રાખી છે. અને અહીંયા રહેવા માટેની પણ અમારે અમારા સમાજની વાડી છે, અમારા ગામના બધા ઘરોમાં ઉતારા આપ્યા છે. અને આવેલા મહેમાનનું અમે ભવ્યથી ભવ્ય સ્વાગત કરી અને પ્રાણ પ્રતિષ્ઠા અમારા ઈષ્ટદેવ ખૂબ અમારા ઉપર રાજી રહે એવી અમારા બધાના પ્રયત્ન આખા ગામના છે.
અને બીજું એ કે અમે તમારા માનસર ગામ વિશે એક તો સંપની બહુ વાત સાંભળી, એના વિશે થોડુંક અમારા દર્શકોને જણાવો.
હવે અમારા ગામમાં ક્યારેય ચૂંટણી નથી થઈ, બિનહરીફ અમારું ગામ થાય છે અને ગામમાં એક પણ વિખવાદ નથી. અમારા ગામમાં બે જ સમાજ છે, કોળી અને અમે રાજપૂત સમાજ. બંને સાથે સંપી અને ભયું ભયું જોડે રહી છે. ક્યારેય અમારા ગામમાં ઝઘડો થયો નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે જીવિત ત્યાં સુધી પણ ગામમાં ઝઘડો નહીં થવા દઈએ.